મિત્રો, આજના વિડીયોમાં આપણે લોપની રીતનો સાતમો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો, કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશ. બે સમીકરણ આપ્યા છે, સમીકરણ નંબર એક, સમીકરણ નંબર બે. ચાલો, તો સૌથી પહેલા તો આપણે આને કમ્પ્લીટ રીતે લખીશું. તો બે અને ત્રણનો લસા કેટલો? છ. તો બે તાલી છ, ત્રણ દુ છ. એ છેદમાં કશું નથી એટલે એક સમજવાનો, તો એક ગુણ્યા છ તો છ. તો ત્રણનો એક સાથે ગુણાકાર કરીએ તો ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર માઇનસ છ, સમીકરણ નંબર ત્રણ. હવે ત્રણ અહીંયા છે પણ અહીંયા છે ના, એટલે અહીંયા પણ ગુણાઈ જશે અને અહીંયા પણ ગુણાઈ જશે. એટલું યાદ રાખવાનું કે જ્યાં હોય ત્યાં ના ગુણાય, જ્યાં ના હોય ત્યાં ગુણાય. તો ત્રણ એક્સ માઇનસ વાય બરાબર નવ, સમીકરણ નંબર ચાર. હું વાય વાય સરખા કરું છું તો સમીકરણ ચારને મારે કેટલા વડે ગુણવા પડે? ચાર વડે ગુણવા પડે. તો આપણે લખીશું કે સમીકરણ ચાર ને ચાર વડે ગુણી સમીકરણ ત્રણ અને ચાર નો સરવાળો કરતા, સમીકરણ ત્રણ અને ચાર નો સરવાળો કરતા તો ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર માઇનસ છ, ચાર તાલી બાર, માઇનસ ચાર વાય, નવ ચોક છત્રીસ. તો પ્લસ ચાર માઇનસ ચાર ઉડી ગયા, બાર ને તેર પંદર એક્સ બરાબર ત્રીસ. હવે એક્સ ગુણાકારમાં છે તો શેમાં જશે? ભાગાકારમાં, એટલે માટે એક્સ બરાબર બે. હવે એક્સ બરાબર બે એટલે આપણે કોઈ પણ સમીકરણ મૂકી શકીશું. તો મૂકું છું સમીકરણ ચારમાં, તો લખીશું કે એક્સ બરાબર એ સમીકરણ ચાર માં મૂકતા તો ત્રણ એક્સની જગ્યાએ બે માઇનસ વાય બરાબર નવ, છ માઇનસ વાય બરાબર નવ, છ પ્લસમાં છે તો સમજ જશે માઇનસમાં, એટલે વાય બરાબર ત્રણ, માઇનસ વાય બરાબર ત્રણ, માઇનસનું પેલી બાજુ ધકેલું તો શું થાય? માટે વાય બરાબર માઇનસ ત્રણ, અહીં બરાબર છે એટલે માટે તો લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર માઇનસ ત્રણ છે. તો મિત્રો, આજના વીડિયો માટે જ. કાલે ફરી એક નવા વીડિયો સાથે મળીશું.